આજના સમયમાં આપણને આપણી સોસાયટીના કોઈને ત્યાં તકલીફ પડી હોય તો જવાનો સમય નથી એવી ભાગદોડ ભરી આ જિંદગી છે અને આ જિંદગીમાં પણ પોતાનો કામ ધંધો સુરક્ષાની પણ ચિંતા કર્યા વગર આ ટીમ ખૂબ મજબૂતાઈથી ગોંડલમાં લડી છે અને ફરીથી જોરદાર તાળીઓથી હતી આ લડત છે લડત કોઈ વ્યક્તિ માટે નથી કોઈ વ્યક્તિની સામે પણ નથી આ લડાઈ કોઈ સમાજ માટે પણ નથી કોઈ સમાજની સામે પણ નથી આ લડાઈ એ કોઈ ગોંડલ માટે પણ નથી અને ગોંડલની સામે પણ નથી આ માત્ર એટલા માટે છે કે છેલ્લા છ મહિનામાં પાંચ એવી ઘટના ભેટી પાટીદાર સમાજના યુવાનને માર માર્યો હોળી સમાજના સરપંચને માર મારવામાં આવ્યો ચાટ સમાજના યુવાનનું મૃત્યુ થયું આજે એમની પિતાને આ ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવી પડે છે કે પોલીસ આમાં તટસ્થ તપાસ ન કરતી હોય સીબીઆઈ ને તપાસ સોંપવામાં આવે અંદર પટેલ સમાજના યુવાનને માર મળે હોળી સમાજના યુવાન સાથે ઘર્ષણ થાય સરપંચને માર મળે જાટ સમાજના યુવાનનું મૃત્યુ થાય અને ત્યાર પછીની જે વાત છે કે તમે કોઈ પણ વિસ્તારમાં જાઓ તો લોકોમાં ડર એટલો મોટો પૈસી ગયો છે આપણને શાસન સામે એ વ્યક્તિ સામે એના પરિવાર સામે કોઈ વિરોધ નથી લોકો મત આપે ચૂંટાયબાર પણ એનાથી મત આપનારા મતદાતાઓ ની ઉપર જે જો હુકમી ચાલે છે મને ઘણા બધા મીડિયા એ પૂછ્યું કે ગોંડલમાં એવું તો બધું શું જો હુકમી ચાલે છે તમે કઈ રીતે બહાર લાવશો હું દાવા સાથે કહું છું આવનારા દિવસોની અંદર ત્યાં શું શું જો હુકમી લાવે છે ને અમે પુરાવા સાથે આપવાના છીએ પુરાવા સાથે કે આ વિસ્તારમાં શું શું ચાલે છે ક્યાં બે નંબરના ધંધા ચાલે છે ક્યાં આઈડી ના કનેક્શન ચાલે છે ક્યાં ગેમ્બલિંગ ચાલે છે કોના ફાર્મમાં બાયોડીઝલનો ધંધો થાય છે કોને ત્યાં જીએસટીના બે નંબરના ટેક્સના ઇન્વોઇસ બને છે આવા તો અસંખ્ય ધંધા કુટુંબ પરિવાર કરે છે અને એમાં કોઈને આમ તેમ કંઈ પણ થાય તો સીધું જ એમની સાથે માર ઘર્ષણ તો આ બધી પ્રવૃત્તિ નો ચાલે ખૂબ નાના અને મધ્યમ વર્ગો પણ ત્યાં રહી છે અમીરો પણ રહી છે અને અઢારે વરણ ગોંડલમાં વસે છે પણ સૌથી મોટો સમાજ પાટીદાર સમાજ હોય એટલે દરેક લોકો એની રાહ જોવે આ સમાજ હું કહેશ તકલીફ તો દરેક ને છે અમારી લડાઈમાં અમારી ગાડીમાં જે પણ લોકો હતા એમાં બધા બીજા સમાજના પણ હતા જે અમે ગયા અને સમર્થનમાં લોકો આવ્યા ઘણા સમાજના લોકો હતા આ કોઈ સમાજની કે વ્યક્તિની લડાઈ નથી અને જે ખેતર તમને વાવવા આપે તો એ માલિકીનું નું ન થાય કોઈ ખેતર તમને વાવવા આપે તો એ ખેતર માલિકીનું ન થાય તમે વાવો લડો ખાઓ ઓકે પણ એના ઉપર માલિકી હક ન લાગે તમે એમ કહ્યું કે ગોંડલમાં કોઈ આવી ન શકે તમે માતાના દૂધ ની વાત કરો કયા કયા હિસાબે તમે સંસ્કારની વાત કરતા હોય કોઈ વ્યક્તિ માના દૂધ ઉપર તમને આંગળી છીંદે તો એનો પ્રતિકાર હોય જ પછી પક્ષ હોય પાર્ટી હોય સમાજ હોય બધું સાઈડમાં સૌરાષ્ટ્રમાં કહેવત છે કે તમારા માને કોઈ ભડકારે તમને કોઈ ગાળ આપે એ કોઈ ન ખાય ગોળી ખાઈ લે ગોળી ખાઈ લે કોઈ મા ઉપર ગઈ કે કોઈ ગાળ આપે એ સૌરાષ્ટ્રનો એક સમાજ નો કરે અને આજે અખાત્રીજ નો દિવસ કણ મણ પેદા કરતો આ સમાજ એ સમાજની આવડી મોટી ગોંડલમાં સવા લાખની વસ્તી અને છતાંય આજે એ સમાજની સાથોસાથ અઢારે અઢાર સમાજને સહન કરવું પડે તો એના માટે દરેક લોકોના સાથ સહકારની જરૂર છે આ કોઈ એક વ્યક્તિ મેં પહેલા કીધું પરિવાર એક સમાજ એક જિલ્લો એક તાલુકો એક ગેમ માટેની લડાઈ નથી આ સમગ્ર ગોંડલ ગોંડલના ચોર્યાસી ગામ માટેનો આ પ્રશ્ન છે તમે શાસન કરો લોકો અહીંયા બ બે પાંચ પાંચ દસ દસ ટી ગુજરાતમાં બહુ બધા જીતે છે દુનિયાભરના દાખલાઓ છે પણ એના મતલબથી જો ઉગમી ના હોવી જોઈએ રાજાશાહી હતી એ બધો સમય અત્યારે લોકશાહી છે કોઈ એમ આ મારી જાગીર છે તો એ જાગીર ક્યારેય ન હોય જાગીર કે તો એ જાગીરને પડકારનારા હજારો લોકો આ દુનિયામાં છે ક્યારેય કોઈ ની કોઈ જાગીર નથી બધું ઓગણીસો અડતાલીસ ઓગણપચાસ પચાસ માં બધાય સોંપી દીધું ભારત દેશને

એવું ન થાય હું અહીંયા મારા માણસો હોય તો હું બોલું ત્રીસ વર્ષ કથિરિયા પરિવારના પ્રમુખ હું જ હું જ થાય એમ રહી પરિવાર છે લોકશાહી છે કાલ ફરે નવા આવે હોય હોય બધાનું માન સન્માન તો આવી રીતે આજે અમારી જે આગળની વાતો અમે લઈને જવાના છીએ ગોંડલમાં આ કાર્યક્રમ પછી મીડિયાએ અમને પૂછ્યું કે હવે તમે ક્યારે આવશો હવે તમે ક્યારે આવશો અને કઈ રે નહીં આવો ઠીક સાહેબ અમે વારે વારે આવશું જયારે અમને મજા પડશે જયારે વેકેશન હશે જયારે શનિ રવિ રજા હશે ને અમને એમ લાગશે ફરવા જવું ત્યારે જાશું ગોંડલ એ ગુજરાત નો પ્રદેશ છે આખા ગોંડલ નો ચપે ચપે જાણશું ક્યાં હું ઇતિહાસ છે ક્યાં ભૂમિ છે આ ભાગવત ભૂમિ ગોંડલ છે તો આ ભાગવત ભૂમિ ગોંડલમાં દરેક માણસો ફરવાના છે અને હવે જયારે જશું ત્યારે અમારા એક પણ ગાડીને કોઈ એક નુકસાન નહીં થાય હું ખાતરી આપું છું પહેલી વાર હોય તો સ્વાભાવિક છે કે આપણે એમને એ માન સન્માન આપવામાં ઉણા ઉતરે પણ આપણા તો સંસ્કાર છે પ્રથમ વખત ગયા એક પણ પ્રકારનું ઘર્ષણ નહીં વાત નહીં સાથે મારામારી બોલાચાલી કોઈ પણ વિરોધ વગર અમે સંપૂર્ણ રીતે પરત આવ્યા પણ હવે જયારે પણ જઈએ એક પણ ગાડી તો ઠીક એક કાર્યકર્તાનો કોઈ કોલર પકડવાની તાકાત ન એની પૂર્વ તૈયારી સાથે જોવાની કેમકે એ જે દિવસો હતા એને સાબિત કરી બતાવ્યું કે આ ગોંડલમાં લુખાગીરી છે આટલી બધી પાંચસો પ્લસ ચૌદ અધિકારી એટલે પાંચસો ચૌદ સવા પાંચસો અધિકારીનો બંદોબસ્ત હતો એ દિવસે ગોંડલમાં તો આટલી મોટી પોલીસ ફોર્સ હોવા છતાં પણ એટલી બધી લુખી ટોળકી ને ભાડુવાતી જમાતો લઈ અને પોતાના કૃત્ય પાર પાડતા હોય તો વિચારો કે જે માણસ પાસે બિચારા પાસે કાયદો નથી જે માણસ લાચાર છે ગરીબીમાં જીવે છે ક્યારેય બિચારો કઈ બોલી નથી શકતો આવા પીડાતા માણસો શું પીડા હશે ખાલી કલ્પના કરો તમે એટલું બધું મીડિયા અને પોલીસ લઈને અમે આખી ટીમ સાથે જઈએ છીએ છતાં પણ એટલો બધો એમનો ખોફ આ ખાલી ડર કાઢવાનો અમારો પ્રયાસ છે કોઈ ગોંડલમાં અમારે કઈ કરવું એવી અમારી એક પણ પ્રકારની નીતિ કે કૂટનીતિ નથી અમારું જ્યાં ખેતર છે ત્યાં સમય આવે અમે ખેડી લેશું ગોંડલમાં ડર કઈ રીતે દૂર થાય એ માટેનો અમારો પ્રયાસ છે આવનારા દિવસોમાં ઘણા બધી જગ્યાએ જશું આના માટે જેમ પરિવાર આયોજન કરું એમ દરેક લોકો આયોજન કરી રહ્યા છે